નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. કોસંબામાં બુટલેગરોનો આતંક સામે આવ્યા બાદ સુરતના વેલંજામાં પણ બુટલેગરોનો આતંક સામે આવ્યો છે. સામાન્ય બોલાચાલી લોહિયાળ બની હતી. સુરતના વેલંજામાં અંબાવિલા સોસાયટીમાં ત્રેવીસ ફેબ્રુઆરીની રાત્રિએ યુવક પારસ વેકરિયા તેના ભાઈ અને મિત્રો સાથે સોસાયટીમાં બેસેલો હતો, ત્યારે બુટલેગરનો પુત્ર સોસાયટીમાં તેની પ્રેમિકા સાથે અંધારામાં બેસેલો હતો, જ્યાં મૃતક અને તેના મિત્રોએ આ બાબતે ઠપકો આપ્યો હતો, જેથી આરોપીએ તેના અન્ય સાગરીતોને બોલાવ્યા હતા, જ્યાં સામાન્ય બોલાચાલી બાદ ઝઘડો જોત જોતામાં લોહિયાળ બન્યો હતો, જેમાં નિર્દોષ યુવક પારસ વેકરિયાની કરપીણ હત્યા કરવામાં આવી હતી. ત્રેવીસ ફેબ્રુઆરીની રાત્રે બુટલેગર અને તેના નવ સાગરીતે હથિયાર વડે આધેધડ હુમલો કરતા નિર્દોષ રત્ન કલાકાર યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણને ગંભીર ઈજા થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હત્યાનો ગુનો નોંધી ઉત્તરાયણ પોલીસે ગણતરીના કલાકોમાં દસ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. તો આવો જાણીએ સમગ્ર બાબતે શું છે વિગત.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો, ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠ વાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં ચાર પાંચ જણા દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી અ, કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કોઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થઈ?
એ જાણે જાણ મળી ને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા અને આ લોકો ચાર પાંચ બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વા વાગ્યા
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં ચાર ત્રણ જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારે શું માંગ છે?
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.